Bharatkool, cool for the youngsters અને કુળ કુળ ફોર ઓલ the elders. Bharat વર્ષની પરંપરાની આ જ ખાસિયત છે કે યુથને અને વડીલોને એક જગ્યાએ, એક મંચ ઉપર આવરી લે છે. એટલે નામ મને તો બહુ જ ગમ્યું. આ પરંપરાને આગળ વધારવા માટે આપણી જે જૂની પેઢી છે, જૂની વાતો છે, આપણી સંસ્કૃ સંસ્કાર છે, આપણી સંસ્કૃતિ છે, એને કેવી રીતે આપણે આગળ આવનારી પેઢી જે છે એમાં ઉજાગર કરી શકીએ છીએ. અમે લોકો અહીંયા સનાતન અને સિનેમા, આ ચર્ચાનો એક સુંદર વિષય છે, જેની ઉપર બેસીને પેનલ ડિસ્કશન કરીશું અને મજા આવશે. આજના જનરેશનને પણ અ, જે કદાચ એ લોકો વિસરી ગયા હોય. અત્યારે શું થયું છે, નવું જનરેશન એ છે ને ધીરે ધીરે પોતાના મૂળ તરફ વળવાની કોશિશ કરી રહી છે. નવું જનરેશન કોશિશ કરી રહ્યું છે, they want to go and understand the roots. They are searching social મીડિયાની અંદર કે કઈ વાત છે. અને આપણે જોઈશું તો સોશિયલ મીડિયાની અંદર જે બહુ વ્યૂઝ થાય છે ને, એ બધી જે આપણી સંસ્કૃતિની વાતો છે ને, એના વ્યૂઝ ખૂબ મોટા પાયે મળી રહ્યા છે. એટલે આ બહુ સુંદર વાત છે. એટલે I am very very happy કે આ કાર્યક્રમની અંદર મને મોકો મળ્યો છે અ, એક સહભાગી થવાનો, અને બસ એમાં ચર્ચા કરીશું મસ્તીથી, મજાથી, યુથ સાથે અને એલ્ડર્સ સાથે. જય જય ગરવી ગુજરાત.